નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ સાતમો, જેનું નામ છે હરિ ઘરે આવોને, આ પાઠની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો એટલે તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ સાતમો, હરિ ઘરે આવોને. વિદ્યાર્થી મિત્રો, આ એક લોકગીત છે કે લોકગીત એટલે કે જેના કોઈ લેખક ના હોય પરંતુ લોકો દ્વારા રચવામાં આવ્યું હોય. આ એક સરસ મજાનું લોકગીત છે. લોકગીતના કોઈ રચયિતા એટલે કે લખવાવાળા હોતા નથી. લોકગીત એટલે લોકોનું લોકો દ્વારા લોકો માટે રચાતું અને ગવાતું ગીત. લોકગીતમાં લોકોના આનંદ, ગમા અણગમા અને સુખ દુઃખની વાત હૃદયસ્પર્શી રીતે કરવામાં આવતી હોય છે. અહીં મહેમાનના સ્વાગત માટેની તૈયારીનું વર્ણન ઘણું જ રસપ્રદ છે. આ લોકગીતમાં તળપદા શબ્દોની શક્તિ આપણે જોઈ શકીએ છીએ. આ લોકગીતનું સમૂહગાન અને વ્યક્તિગત ગાન આનંદદાયી સિદ્ધ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપેલું લોકગીત છે તે મહેમાનના સ્વાગત માટે જે પૂર્વ તૈયારી કરવામાં આવે તે પૂર્વ તૈયારી બાબતનું આ ગીત છે તે અહીં આપણને આપવામાં આવ્યું છે. અને લોકગીતની અંદર કેટલાક તળપદા શબ્દો છે તેનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના કારણે આપણે લોકગીત છે તે સમૂહમાં ગાઈ શકીએ. એવી જ રીતે વ્યક્તિગત ગાન કરવાથી પણ તમે આનંદદાયી રીતે આ લોકગીત છે તે ગાઈ શકશો. તો ચાલો મિત્રો, આ લોકગીત છે તેને આપણે જોઈએ કે કેવા પ્રકારના ઢાળમાં તેને ગાઈ શકાય. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સંગીત વગર જ ગાઈએ છીએ. જો તમારે સંગીત સાથે સાંભળવું હોય તો તમને યુટ્યુબની અંદર આ લોકગીત છે તે સાંભળવા મળશે, તમે તેમાંથી પણ સાંભળી શકો છો. અહીં આપણે તેનો રાગ કેવો છે તે થોડો જાણવાનો પ્રયત્ન કરીએ. તો ચાલો આપણે ગાઈએ. શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, આંગણીએ પથરાવું ફૂલ વલમ ઘરે આવો ને, ઉતારા દેશુ ઓરડા ઘરે આવો ને, દેસુ દેસુ મેડીના મોલ મારે ઘરે આવો ને. ત્યાર પછી આગળની પંક્તિ છે, દાતણ દેશુ દાડમી ઘરે આવો ને, દેસુ દેસુ કણેરી કાંબ મારે ઘરે આવો ને. નાવણ દેસુ કુંડિયું ઘરે આવો ને, દેસુ દેસુ જમનાજીના નીર મારે ઘરે આવો ને. ત્યાર પછી આગળની પંક્તિઓ, આ ભોજન દેસુ લાપસી ઘરે આવો ને, દેસુ દેસુ સાકરિયો કંસાર મારે ઘરે આવો ને. શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, રમત દેસુ સોગઠી ઘરે આવો ને, દેસુ દેસુ પાસાની જોડ મારે ઘરે આવો ને. આ પોઢણ દેસુ ઢોલિયા ઘરે આવો ને, દેસુ દેસુ હિંડોળા ખાટ મારે ઘરે આવો ને. આ શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, શેરડીએ પથરાવું ફૂલ વલમ ઘરે આવો ને. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો ગીતનો રાગ છે તે તમે સાંભળી શકો છો, શીખી શકો છો. આ સિવાય પણ જો તમે સારા અવાજમાં સંગીત સાથે આ ગીતને સાંભળવા માંગતા હોય તો યુટ્યુબની અંદર તમને આ પ્રકારના ઘણા બધા ગીતો છે તે સાંભળવા મળશે. અહીં આપણે થોડો થોડો રાગ શીખવા માટેનો પ્રયત્ન છે તે કર્યો છે. તમે સારો લાગ્યો હશે કમેન્ટ કરી આપને આ ગીત કેવું લાગ્યું તે જણાવજો. તો ચાલો મિત્રો, હવે આપણે આ લોકગીતની સમજૂતી મેળવીએ, જેમાં પંક્તિ પ્રમાણે આપણે સમજૂતી જોતા જઈએ. પેલી પંક્તિ છે, શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. તો ઘરે સમજૂતી, વાલમ ઘરે પધારો ને, શેરી વળાવીને શણગારીને એટલે કે આપના આગમન માટે તૈયાર કરું, રૂડા આંગણિયામાં ફૂલ પથરાવું, આપ ઘરે પધારો વિનંતી કરું છું. આ રીતે મહેમાનોને આગતા સ્વાગતા કરવા માટે આ પ્રકારે મહેમાનોને બોલાવવા માટે શેરી વળાવી અને સ્વાગત કરવાની વાત અહીં કરવામાં આવી છે.
ત્યાર પછી આગળની પંક્તિ છે, ઉતારા દેસુ ઓરડા ઘરે આવો ને, દેસુ દેસુ મેડીના મોલ મારે ઘરે આવો ને. તો અહીં મારે ઘરે આવો ને ઘરના ઓરડે સ્વજન છો તેથી ઉતારો આપીશું, સાથે સાથે મેડીના મોલ ઉતારા માટે દઈશું. તો અહીં વિદ્યાર્થી મિત્રો મહેમાનો પધારે તો તેમના માટે કેવું સ્વાગત કરાવવાનું છે, કેવો ઉતારો આપવામાં આવશે તે વિશે પણ મહેમાનોને કહેવામાં આવે છે કે જો તમે અમારે ત્યાં પધારશો તો અમે તમને ઉતારા માટે ઓરડાઓ આપીશું અને ઊંચી મેડીના મકાનો છે તે પણ તમને આપીશું. ત્યાર પછી આગળની પંક્તિઓ છે તેની અંદર કહે છે કે દાંતણ દેસુ દાડમી ઘરે આવો ને, દેસુ દેસુ કણેરી કાંબ મારે ઘરે આવો ને. તો વિદ્યાર્થી મિત્રો અહીં આગળ કહે છે કે ઘરે આવો તો દાડમી દાંતણના દરવા કરવા માટે આપીશું, સાથે સાથે કણેરી કાંબ ભાવભરી રીતે દઈશું. કણેરી કાંબ એટલે કણેરની પાતળી દાળ છે, દાળ તે પણ અમે દાંતણ કરવા માટે આપીશું. તો દાડમીનું દાંતણ વિદ્યાર્થી મિત્રો સ્વાસ્થ્ય માટે સારું કહેવાય, દાંતની માટે સારું કહેવાય, એટલા માટે અહીં દાડમીના દાંતણ આપવાની વાત કરવામાં આવી છે. આવી રીતે મહેમાનોને સરસ મજાની આગતા સ્વાગતા છે તે કરવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. પછીની પંક્તિ કહે છે કે નાવણ દેસુ કુંડિયું ઘરે આવો ને, દેસુ દેસુ જમનાજીના નીર મારે ઘરે આવો ને. તો નહાવા માટે દાંતણપણાઈ કર્યા પછી મહેમાનો છે તેને નાવું હોય તો તેમના માટે જમનાજીના એટલે કે યમુનાજીના નીર, પાવનકારી પવિત્ર નીર પાણી એ નહાવા માટે આપવામાં આવશે અને તે માટે તમને કુંડીઓ ભરીને અમે પાણી આપીશું, જેથી તમે સરળતાથી સારી રીતે નાહી શકો. પરંતુ હે મહેમાનો, તમે અમારા ઘરે પધારો. આગળની પંક્તિમાં કહે છે કે ભોજન દેસુ લાપસી ઘરે આવો ને, દેસુ દેસુ સાકરીયો કંસાર મારે ઘરે આવો ને. તો ઘરે પધારો તો લાપસીના મીઠા ભોજન દઈશું અને સાથે સાથે સાકર મિશ્રિત કંસાર પણ આપીશું. વિદ્યાર્થી મિત્રો, કંસાર છે તે ખૂબ જ જૂની અને પરંપરાગત આપણી વાનગી છે કે જેમાં ચોખા અને ખાંડ છે તે ભેગી કરી અને વાનગી બનાવવામાં આવે છે, સાથે ઘી છે તે ઉમેરવામાં આવે છે. જે લગ્નની અંદર આપણે કંસાર જમીએ છીએ તે કંસારની અહીં વાત કરવામાં આવી છે. સાથે સાથે આપણું દેશી ભોજન કે જેમાં કોઈ પણ સારા પ્રસંગે લાપસી છે તે બનાવવામાં આવતી હોય છે, તો અહીં મહેમાનોને પણ લાપસીના ભોજન કરાવવામાં આવશે, આ પ્રકારની વાત કરવામાં આવી છે. આગળની પંક્તિ કે રમત દેસુ સોગઠી ઘરે આવો ને, દેસુ દેસુ પાશાની જોડ મારે ઘરે આવો ને.
એટલે કે ભોજન કર્યા પછી વિરામના સમયમાં સોગઠીની રમત એના પાસાઓની જોડ પણ સાથે દઈશું, પરંતુ તમે મારે ઘરે પધારો. હે મોંઘેરા મહેમાન, મોંઘેરા વાલમ, તમે અમારા ઘરે પધારો તો અમે તમારું ખૂબ સારું સ્વાગત કરીશું. તો અહીં સોગઠીની રમત એટલે કે જે ચોપાટ જૂના સમયની અંદર મનોરંજનનું એક સાધન હતું. અત્યારે વિદ્યાર્થી મિત્રો, તમે જે લૂડો કે સાપસીડી અથવા તો નવો વ્યાપાર આવી નવી નવી રમતો રમો છો, તો જૂના સમયની અંદર સોગઠાબાજીની રમત છે તે ખૂબ જ પ્રચલિત હતી અને ત્યારે લોકો આ રીતે સોગઠાબાજીની રમત છે તે રમતા. એટલા માટે અહીં મહેમાનને પણ કહેવામાં આવ્યું છે કે તમે જો અમારે ત્યાં પધારશો તો મનોરંજન માટે અમે તમને સોગઠાબાજીની રમત છે તે રમવા માટે આપીશું. ત્યાર પછીની છેલ્લી પંક્તિ કે પોઢણ દેસુ ઢોલિયા ઘરે આવો ને, દેસુ દેસુ હિંડોળા ખાટ મારે ઘરે આવો ને. એટલે કે ઝૂલવા માટે ખાટલાનો હિંડોળો દઈશું ને પોઢવા માટે એટલે કે સુવા માટે રૂડો ઢોલિયો, કે જે મોટા પાયાવાળો ખાટલો હોય તેને ઢોલિયો કહેવાય. જૂના સમયની અંદર ઢોલિયાનો ઉપયોગ છે તે કરવામાં આવતો હતો. વિદ્યાર્થી મિત્રો, હવે અત્યારે તો ઢોલિયા છે તે મોટા ભાગે નામશેષ થઈ ગયા, હવે કોઈ ઢોલિયાનો ઉપયોગ કરતું નથી, પરંતુ જૂના સમયની અંદર ઢોલિયા છે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. તો તમે અમારી ઘરે આવશો તો અમે આ પ્રકારે તમને આ બધી જ વાતો આપીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અહીં આપણું કાવ્ય હરિ ઘરે આવોને પૂરું થાય છે, તેની સમજૂતી છે તે પૂરી થાય છે. હવે આગળ તેમાં જે અઘરા શબ્દો હતા તેના વિશે જોઈએ તો શેરી એટલે ફળિયું, પોળ, ઉતારા એટલે ઉતરવાનો મુકામ ઠેકાણું, મેડી એટલે નાનો માળ, કણેરી કાંબ એટલે કણેરની કુમળી ડાળીની ચીપ, સોગઠી એટલે સોગઠાબાજીની રમત, ઢોલિયો એટલે ખાટલો, પલંગ અને હિંડોળો એટલે હિંચકો. આ રીતે પાઠ ગીતની અંદર જે અઘરા શબ્દો હતા તે પણ આપણે જોયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ સાત હરિ ઘરે આવોને ની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.